સાવરકુંડલામાં કારિયા પરિવાર દ્વારા શ્રી મોમાઈ માતાજીના મઢ ખાતે નવચંડી પાઠનું આયોજન કરાયું. સાવરકુંડલામાં કારિયા પરિવાર દ્વારા શ્રી મોમાઈ માતાજીના મઢ ખાતે ચૈત્ર સુદ આઠમના રોજ બે દિવસ માટે નવચંડી પાઠનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરતી, મહાપ્રસાદી સહિતના ધાર્મિક આયોજન કરાયા હતા અને સમસ્ત કારિયા પરિવાર ઉપસ્થિતિમાં નવચંડી પઠનનું ભવ્ય આયોજન કરાયું હતું તેમ ભાઈ લાલભાઈ કારિયા દ્વારા જણાવ્યું હતું.
બોલો મોમાઈ માતની જય. કારિયા પરિવારના કુલદેવી શ્રી મોમાઈ માતાજીનો મઢ સાવરકુંડલા ભૂરા પટેલની શેરીમાં બે હજાર ચારમાં અમે મોમાઈ માતાની ચૈત્ર સુદ આઠમને દિવસે પ્રતિષ્ઠા કરેલ છે. તો આજે પણ ચૈત્ર સુદ આઠમ છે, તો એનો પાટોત્સવનો કાર્યક્રમ કારિયા પરિવારે, સમસ્ત કારિયા પરિવારે આયોજન કરેલું છે. તેમજ આજે આઠમ અને નોમ બે દિવસ ઓગણીસ ચંડી પાઠ કારિયા પરિવાર તરફથી કરવામાં આવ્યા છે. બોલો મોમાઈ માતની જય.